નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું દેશ અને હું છું આપણી સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ તો આપણે આવતીકાલે પ્રધાનમંત્રી મોદી કાનપુરની મુલાકાતે છે અને ત્યારે આપણે વાત કરીએ તો ત્રીસ મેના રોજ કાનપુરની મુલાકાત દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી કાનપુર મેટ્રોના ભૂગર્ભ વિભાગ લોકોને સોંપશે. અને ત્યારે અત્યાર સુધી મેટ્રો ફક્ત નવ સ્ટેશનો સુધી જ દોડતી હતી અને જે આઈઆઈટી કાનપુરથી મોતીઝીલ સુધી હતી, પરંતુ હવે તેમાં પાંચ વધુ સ્ટેશનોનો ઉમેરો કરવામાં આવ્યો છે. હવે સ્ટેશનો ચુન્નીગંજ, નવીન માર્કેટ, બડા ચોરાહા, નયાગંજ અને કાનપુર સેન્ટ્રલ છે. હવે મેટ્રો કુલ ચૌદ સ્ટેશનો પર દોડશે, ત્યારે બાળકોને ભૂગર્ભ વિભાગ પર પહેલી મુસાફરી કરવામાં આવશે. જણાવી દઈએ કે જ્યારે મોદી ટ્રેનને લીલી ઝંડી આપશે ત્યારે બાળકો પણ તેમાં ચડશે અને ટ્રેનને કાનપુર સેન્ટ્રલ સ્ટેશનથી લીલી ઝંડી બતાવવામાં આવશે. અને ત્યારે રાજ્યપાલ આનંદીબેન પટેલ, સીએમ yogi adityanath, બંને નાયબ સીએમ, કાનપુર નગરના સાંસદ રમેશ અવસ્થી, અકબરપુરના સાંસદ દેવેન્દ્રસિંહ ભોલે અને મિશ્રીખના સાંસદ અશોક રાવત પણ હાજર રહેશે. ત્યારે મોદી સાથે સ્ટેજ પર લગભગ ચોવીસ લોકો હાજર રહેશે.